Music.
તારા વિરહમાં તું ભૂલ્યો વગાડવાનું કામ, આવવાનો છું જ નહીં તોય ખાનગીમાં ધારવાનું કામ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે રાધા કૃષ્ણ વાળું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો આપણે Alight Motion એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. Alight Motion એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, તમારા Alight Motionમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ યુઝ કર્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી રહેશે. તો મિત્રો આપણે મટીરિયલ અંદર પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારે Alight Motion અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન રેકોર્ડ લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો એટલે તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી ને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો હું કરી આપીશ, પણ એ એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપની અંદર કહેવામાં આવશે. તો ડિસ્ક્રિપ્શન અંદર મારો મોબાઈલ નંબર આપ્યો છે, જાઓ મને મેસેજ કરો. જેને પણ વિડીયો એડિટિંગ કરવું છે તો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તે મને મેસેજ કરી શકે છે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશું તો કંઈક આ ઇન્ટરફેસ જોવા મળશે. તો હવે તમારે નીચે પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંથી તમારે આ ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો આ ફોલ્ડરને તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો એટલે તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે, બરાબર. પછી આપણે શું કરશું, નીચે આપણે જોઈશું આપણે જે અહીંયા બેકગ્રાઉન્ડ આપેલ છે મેં તમને કંઈક આ રીતે તો બેકગ્રાઉન્ડને એડ કરવાનું છે, મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. રોટેટ કર્યા પછી બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી તમારા બેકગ્રાઉન્ડ છે ને સૌથી નીચે લાવી દેવાનું છે એટલે કંઈક આ રીતે આવી જશે. હવે આપણે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડ પર ક્લિક કરી અહીંથી આપણે અહીંયા બ્લર આઉટ ઓપ્શનમાં જવાનું છે અને ગોસિયન બ્લર વાળી ઇફેક્ટ છે ને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું.
સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી આનું સેટિંગ 0.150 હશે, તો આને કરી દઈશું 0.050. પછી આપણું બેકગ્રાઉન્ડ રીતે બ્લર થઈ જાય પછી તમારે શું કરવાનું છે, નીચે +9 પર ક્લિક કરવાનું છે અને ફરીથી આપણે આવી જઈશું મીડિયા ઓપ્શનની અંદર. અને અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા મેં તમને આ રીતે એક રાધે કૃષ્ણવાળો એક ફોટો આપે છે, એને એડ કરશું એટલે કમ્પ્લીટ આ રીતે ફોટો સેટ થઈ જશે, બરાબર. ફોટો સેટ થઈ જાય તમારે ફરીથી નીચે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને મેં તમને બીજો જે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો રાધે કૃષ્ણનો જે સેમ ફોટો આપણે એડ કર્યો છે ફોટો જોવા મળશે, પણ એની અંદર બેકગ્રાઉન્ડ નહીં હોય. તો હવે તમારા ફોટાને મોટાસના ઓપ્શન જઈ રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. પછી તમારે ફોટા પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી, સોરી મિત્રો, ચોથાના ઓપ્શન પર ક્લિક કરવાનું છે, ફિટ કમ્પોઝન એરિયા લખ્યું છે એના પર ક્લિક કરી દેવાનું છે, કંઈક આ રીતે આપણો ફોટો થઈ જશે, બરાબર. તો આને 90 ડિગ્રી રોટેટ કરશું અને પછી આપણે અહીંયા ફિટ સ્ક્રીન કરી લેવાનું છે. પછી આ ફોટો છે ને તમે જો આ ફોટો છે ને સેમ આ રીતે તમારે સરખો સેટ કરી દેવાનો છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારે સરખી રીતે સરખાઈ લેવાનું છે. તો આ રીતે સરખાઈ તમારા ફોટાને અહીંયા કમ્પ્લીટ સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે, બરાબર. તો આ રીતે આપણો ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેટ થઈ ગયો છે. તો ફોટો સેટ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, આ ફોટા પર ક્લિક કરવાનું છે, ઇફેક્ટ કરવાનું છે. અને એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 74, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી માહિતી કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એ પર ક્લિક કરી લેવાનું છે અને એ તમારે નીચે માર્ક્સ એન્ડ કીવર્ડ ઓપ્શન મળી જવાનું છે અને વાઇફ વાળી ઇફેક્ટને અહીંયા સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં આપણે અહીંયા નીચે આવી જઈશું, ફેધર છે ને આપણે કરી દઈશું 40, એંગલ છે ને કરી દઈશું 90 અને પછી આપણે એન્ડ્રોઇડ ઓપ્શન એનેથી ઓછો કરી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. 40થી 45ની આસપાસ કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા ઉપર થ્રી ડોટમાં જઈ અને કોપી ઇફેક્ટ કરી લેવાનું છે અને નીચે આપણે જે ફોટો યુઝ કર્યો તો બેકગ્રાઉન્ડવાળો ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, થ્રી ડોટમાં જઈને પેસ્ટ ઇફેક્ટ કરી દઈશું. પેસ્ટ કર્યા પછી થ્રી ડોટમાં જઈ અને રિસેટ ટુ ડિફોલ્ટ કરી દઈશું. પછી આપણે અહીંયા જોઈશું ફેધર છે ને ફરીથી અહીંયાથી 40 કરી લઈશું. સ્ટાર્ટ વાળો ઓપ્શન અને સ્ટાર્ટને અહીંથી થોડોક ઓછો કરી લઈશું એટલે નીચેથી આપણો ફોટો ઇરેઝ થઈ જશે, બરોબર. કંઈક આ રીતે ફોટો ઇરેઝ થઈ જાય એટલે હવે તમારે શું કરવાનું છે, એ નીચે તમે જો એક લેયર જોવા મળશે, એનો એવોર્ડ બંધ છે તો એને ચાલુ કરશો એટલે કંઈક આ રીતે એક લેયર લાગી જશે. પછી તમારા +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે અને મેં તમને જોઈ શકો છો આ રીતે એક રાધે કૃષ્ણનો બીજો ફોટો આપે છે તો એને એડ કરવાનો છે. મોટાસના ઓપ્શન છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. પછી આપણે ફોટો છે ને કંઈક આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે, તમે જોઈ શકો છો, બરોબર. તો આ તો બાજુમાં સેટ કરી આ ફોટા પર ક્લિક રાખી ફોટાને આ રીતે નીચે સેટ કરી દેવાનું છે એટલે કંઈક આ રીતે આપણો ફોટો સેટ થઈ જશે. આટલું કામ થઈ ગયું છે. તો હવે આપણો ફોટો છે અહીંયા કમ્પ્લીટ બની ગયો છે. તો પછી શેડોસ પર ક્લિક કરી અહીંથી કરંટ ફ્રેમ પેજ પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે એટલે આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બની જશે, બરોબર. તો ફોટો કમ્પ્લીટ બની જશે તો થોડીક રાહ લોડિંગ લેશે, ત્યારબાદ થોડીક રાહ જોઈ લો, ત્યારબાદ તમને અહીંયા આગળની પ્રોસેસ શીખવાડી દઉં.
તો આ રીતે આપણો ફોટો બની ગયો છે. તો સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે અને અહીંથી બહાર નીકળી જઈશું ને હવે આવી જઈશું સીધા ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો કંઈક આ રીતે તમને ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને આપણે જે અત્યારે Alight Motion અંદર ફોટો બનાવ્યો એને એડ કરી લઈશું. અને આ ફોટો છે તે જો મેં પર્સનલી આની અંદર કલર ગ્રેડિંગ કરેલું છે. તો જો આવું તમારે કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેશર જોઈતી હોય તો તમે મને મેસેજ કરી શકો છો. મેં ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર આપેલો છે. તો મિત્રો પ્રેસેટો છે એનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સઅપની અંદર કહેવામાં આવશે. કોઈને પણ પ્રેસેટ કલર ગ્રેડિંગ કરી આપવામાં અથવા પ્રેસેટ આપવામાં આવશે નહીં, એનો ચાર્જ લેવામાં આવશે. તો આ ફોટાને આપણે નીચે અહીંયા સેટ કરી દઈશું અને આની લેન્થ સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે, બરાબર? એટલે કંઈ કાઢતા આવી જશે. તો નીચે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું ને અહીંયા તમે જોશો મેં તમને આ રીતે ટેક્સ્ટ પીએનજી આપેલ છે તો એને એડ કરશું એટલે એની જગ્યાએ કમ્પ્લીટ આ રીતે ટેક્સ્ટ પીએનજી સેટ થઈ જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો આ ટેક્સ્ટ પીએનજીને આપણે નીચે લઈ દઈશું ને આની પણ લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. પછી આપણે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું ને મેં તમને આ રીતે બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને પણ આપણે એડ કરી લઈશું. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને 35 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. હવે તમારે ઇફેક્ટ જવું છે, એડ પર ક્લિક કરી અહીંથી તમારે જો કલર એન્ડ લાઇટવાળો ઓપ્શન જવું છે અને અહીંથી આપણે ઓટ કલરવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી આનો જે કલર રેડ કલરમાં લાઇન હશે તો એને આપણે પીળા કલરમાં કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે. પછી વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી જવું છે, લાઇટનો છે એને આપણે કલર ડોઝ કરી લઈશું અથવા લાઇટને ડોઝ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. પછી તમારા સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે, વિડીયો પર ક્લિક કરી એરો પર ક્લિક કરી વધારે લેન્થને કટ કરી દેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, એ વિડીયો છે ને નીચે લાવી દેવાનું છે, ઉપર જે બ્લરવાળી ઇફેક્ટ છે એનું આઈબ્રો ચાલુ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ છે તો અહીંયા લાગી જશે, અહીંયા તમે જોઈ શકો છો. અને બ્લરવાળી ઇફેક્ટ પણ લાગી જશે એટલે કંઈક આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો સૌથી પહેલાં તમે વિડીયોનો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો ડેમો જોઈ લો.
વાંસળી શીખીને તો.
તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની ગયો છે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 35, તો માટે કરી લેજો અને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને પ્લીઝ મિત્રો પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી માહિતી કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો હવે વિડીયોને સેવ કરવા માટે ઉપર સાઈડ જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો. અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.